હાલો મિત્રો, બધાને જય સિયારામ, જય માતાજી. તો આજે અમે જઈએ છીએ સુરત. સુરત ખીર બનાવવા જઈએ છીએ. તો અમારી ટ્રેન હવે આવી ગઈ, અમે બેસી ગયા છીએ ટ્રેનમાં. હવે અહીંયા મારો દોસ્ત નીચે બેસી ગયો છે, એ તો હુઈ ગયો છે ફોન જોતો જોતો. તો હવે સુરત આવે ત્યાં સુધી આપણે હુઈ જઈએ. હવે ત્યાં સુધી બધાને ગુડ નાઇટ. તો આપણે હવે પહોંચી ગયા છીએ સુરત સ્ટેશનમાં. તો હવે આપણે રેલવે સ્ટેશનથી જઈએ છીએ, આપણે પાર્કિંગ બાજુ જઈશું. તો અહીંયા તો પાર્કિંગ આવી ગયું છે. હવે તો અમે ગોતતા હતા ગાડી, મારો ભાઈ અહીંયા લેવા આવવાનો હતો અમને બેયને. હવે ગોતતા ગોતતા અમે જાવી છીએ. તો હાલો, એ તો મળી ગયો છે. તો હવે આપણે ગાડીમાં બેસી ગયા. 6 વાગી ગયા હતા અહીંયા તો બધા તો વાહન નહોતા આવતા. તો આ સુરતમાં અમે જાવી છીએ હવે. અમે હવે નીકળી ગયા હતા ત્યાંથી ગાડી લઈને મોજ કરતા કરતા તો ઘરે પહોંચ્યા હતા. બધા તો હારા હુતા જ હતા. જાગો હોય, ઊભા થા. હા, રાજકુમાર તો હુતા લાગે લે, જગાડવાને. આનું મૂડ ખરાબ કર્યું છે અત્યારમાં. હવે આપણે નાઈ લેવી, નાઈ ધોઈને હવે કમ્પ્લીટ થઈ ગયા. હવે આપણે જવાનું છે બહાર ફરવા, રખડવા. હવે દોસ્તારની ગાડીમાં બેસી ગયો અહીંયા હું તો. હાલો, મફતની મળી જાય એટલે આપણે તો રાજી. હવે આપણે આવી ગયા છીએ મારા દોસ્તારના ઘરે. તો એને તો અહીંયા નાસ્તો બનાવી રાખ્યો હતો, અમને તો ખબર નથી કે નાસ્તો અહીંયા છે. તો હવે નાસ્તામાં જો બતાવું તમને, ચા અને થેપલા. ના, ભૂખ લાગી છે એટલે દસક થેપલા ખાઈ ગયો. બસ હવે ધીમે ધીમે ખા. થેપલાનો નાસ્તો કરીને હવે અમે નીકળી ગયા છીએ બાર ગાડી લઈને પાછા. અહીંયા તો રખડવાનું જ છે, આપણે મોજ જ કરવાની છે ફૂલ. તો હવે આપણે જવાનું છે પતંગ ચગાવવા. બધા ભાઈબંધો આપણી વાટ જોઈને બેઠા છે કે ક્યારે આવે એટલે પતંગ ચગાવીએ. તો હવે અમે ત્યાં જાવી છીએ પતંગ ચગાવવા. તો અહીંયા તો સુરતની એવી ફેમસ આલુપુરી અને ખાવસા ખાવા અમે રહી ગયા હતા ઊભા. અમે હવે ખાવસા ખાઈ લીધા છે. ખાવસા તો બહુ અમને મજા આવી ખાવાની. હવે અમે પાછા જઈએ છીએ, આપણે રસ્તે ધાબે પતંગ ચગાવવા જવાનું છે. ત્યાં બધા ઓલા વાટે ઊભા છે. તો આપણે ભોગી ગયા છીએ હવે ધાબે. તો આપણે હવે ફુગ્ગો આપણે આકાશમાં ઉડાડીને હવે આપણે પતંગ ચગાવવાનું શરૂઆત કરશું. તો હવે આપણે આને ઉડાડી દઈએ. 1, 2 ને 3. મેં કહે ગયો છે એ તો ઉપર. હવે આપણે પતંગ ચગાવવાનું કરવી ચાલુ. તો અહીં બીજી બાજુ જોતા તો ટાબરિયા અહીંયા પતંગ ચગાવવા. મારા ફુગા લઈ લીધા હું આ તો બાંધેલા છે, એના જ છે. હા, અહીંયા ટાબરિયા સગાવે છે. આ બધા ફુગ્ગા ના વગાડે છે, પંપુડું નથી વાગતું અહીંથી. હવે આ પતંગ કાપે છે, એ કાપશે એટલે આપણે કરવાનું છે સેલિબ્રેટ પંપુડાથી.
તો એને તો સાચું પતંગ કાપી નાખ્યું, મેં તો પંપડો કરીને સેલિબ્રેટ કર્યું. આ અહીંયા પતંગ કપાઈ જાય ને કોકની દોરી ધાબા ઉપર આવે ને એટલે તરત એને કટકો કરીને વાળવા મને ઘૂસ્યું વાળી નાખે, એટલે એની દોરી ઓછી થઈ જાય, એટલે હાથ લાંબા કરે, ડિસ્કો મીણો કરવા. વખાણ નથી કરતો કોઈ તારા ગાંડીના. એ તો હારો નકરી બધાની દોરી લૂંટે છે હારો. એની પાછો આ ધાબા ઉપર બહુ કેટલી બધી પતંગો, જ્યાં ત્યાં પતંગો નકરી શકે અહીંયા તો સુરતમાં તો. સુરતની ખીર એટલે સુરતની જ ખીર, એની જેવી તો ક્યાંય મજા જ ન આવે. હા, અહીંયા શું કરે છે બે? એ તમે બે શું કરો છો? ઘૂસ્યું કાઢો છો દોરાની, તો પેલા ન કરતા હોય તો તું ફિરકી પકડે છે. એ ટકા, એ ટકા, આ મારું બેટું ટાબરિયું છે હો, પણ જોઈએ આખું જોવે. એટલે આ તો ડિસ્કો કરવા મીણ્યો છે. હવે આ ગાંડો થઈ ગયો હું, મસ્ત ડિસ્કો કર્યો. લ્યો, લે કઈડે પાટું ચડાવ, કમો છે કમો. હવે હું પતંગ હાલો ચગાવી. તો અહીંયા તો નાના નાના પતંગ હતા, પણ આપણા માટે તો સ્પેશિયલ બધા દોસ્તારો પતંગ લાવ્યા હતા, મોટી પતંગ. તો આપણે તો મોટી પતંગથી કરવાની છે શરૂઆત. તો હવે આપણે આના કિન્ના બિન્ના બધા બાંધી દઈએ. તો હવે આને કહીએ હાલો ઉપર ઉલાળીઓ અપાવી દે છે, ઈ અપાવી દે. સમજે ઘડીક આમ થોડોક આગો વહી જાય. હા, પવન આવે ને ત્યારે અપાવજે એટલે સગી જાય. આપણા માટે સ્પેશિયલ આ બધા દોસ્તાર આપણા માટે જ લાયા હતા. આ બધા એને પકડાઈ દીધી છે ફિરકી. એક ફિરકી ચગે એમ નહોતું, બધાને લાઈનમાં રાખી દીધા છે ફિરકી પકડવા માટે. હવે એ અપાવશે અહીંયાથી ઉલાળી, એ ચગી ગયા. હાલો આપણી પતંગ હવે એમાં કઈ ન મજા આવી. હાલો નાની પતંગ ચગાવીએ આપણે. નાની પતંગ ચગાવતા હતા. આ અમારી પતંગ કપાણી ડિસ્કો કરવા માંડ્યો, <laughs> ભાગ્યો ઉભો રે. તો હવે આપણે જઈશું બેનના ઘરે પાછા. સુરતના રસ્તા એટલે સુરતના જ રસ્તા હો ભાઈ. હવે આપણે ભાણું બહાર થોડીક કરવાની મસ્તી.
છે હે ઈ ઈ છે ને કેટલાનું આવે ખબર? 200 રૂપિયાનું આવે. આ તે તમે જે ઓલું લગાવ્યું છે ને, હે લગાવ્યું છે ને ઓલું આમ પટ્ટી જેવું, ઈ 200 રૂપિયામાં મળે. 50 રૂપિયા નથી આપવાના, બોલો હે.
દેવા પડે 50 રૂપિયા. તો પેલા હું કામ કીધું પસાર?
તૈયાર લેવાના પૈસા.
આખું બેન ગયો.
લ્યો.
આખું બેન ગયો.
હા લે.
આ પૈસા છે ઈ બે બે નોટના.
લો.
લ્યો, આ 100 રૂપિયા ને 50 રૂપિયા બે.
એ નહીં, પસાની નોટ જ તે, હોની નોટ નહીં.
આ 50 રૂપિયા.
એ 50 રૂપિયા નહીં, એ 100 રૂપિયા છે.
કેટલા થયા? આટલા થયા? જોવો તમે.
એ 20 રૂપિયા છે. પસાની નોટ જ દે મને.
50 નોટ નહીં, પણ ખાલી તો 2 રૂપિયા.
અમે ચડી ગયા હતા પાછા ધાબે, તા થઈ ગયું હતું અંધારું. તો આ બધા પતંગ તો ચગાવતા જ હતા. હા, બધું જો અંધારું કેટલું થઈ ગયું. એની પર તો હમણાં ફટાકે ફોડે છે. દિવાળી જેવો માહોલ થઈ ગયો. મને તો એમ થયું કે ઉપર આવ્યો તો દિવાળી આવી ગઈ, શું ખીરની જગ્યાએ. અહીંયા બધા પતંગ અહીંયા સગાવે જ છે. આપણે હવે અહીંયા એકાદાને પૂછવી તો ખરા કે હવે ઘરે જવું છે કે નહીં.
હવે અંધારું થઈ ગયું ભાઈ, હવે નથી જવું ભાઈ, ઘરે નથી જવું.
ના ના, એ વાર છે.
તો હવે ફટાકિયા બધા ફોડે છે, તો આપણે વિડીયો ઉતારી લઈએ. તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને કમેન્ટ કરજો. તો હવે આપણે મળીશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય સિયારામ, જય માતાજી.